જય માતાજી મિત્રો, જો જય માતાજી, સ્વાગત છે ને અમે આ બ્લોકમાં. હવે જઈએ છીએ પીપળી ધામ. રામદેવ આ બીચ છે એટલે પીપળી ધામમાં જઈએ છીએ. જય માતાજી. પીપળી ધામમાં જઈએ છીએ. જો અમારા ઘરથી નીકળી ગયા છીએ. હવે અમારી ગાડી આવે છે, થોડી વાર રહીને ગાડી આવે. ગાડી આવે છે એટલે અમે જઈએ છીએ. જય માતાજી, જય માતાજી મિત્રો. જો અમે આ મંગુમાનું ખેતર છે, એથી અમે જઈએ છીએ. જો રોડ રોડ અમારી ગાડી અમથી આવશે. તો ગાડી આવે છે અમથી. જય માતાજી મિત્રો, અમે પીપળી ધામ જઈએ છીએ, રામાપીરના મંદિરે, રામાપીરના મંદિરે જઈએ છીએ. જો જય માતાજી મિત્રો, જઈએ છીએ. હવે અમારી ગાડી થોડી વાર આવશે અમારી. જો ચા પીવા જો આશ્રમ આવી ગયો છે. આશ્રમ આવ્યો રે, લાલ ગેબી આશ્રમ. આ બાલાલ ચા પીવાનો. અરે આજે વીડિયો બનાવો થયેલું ત્યાં પેલા આખો વીડિયો બનાવો.
હા, ઉતરવા.
ચાની મોજમાં કરી ગયા છો. ચા પીએ છે ચા. હા, ચલો અરે ગાડી બે જાઓ ને બધાય. શું પીવું તમારે લે? ચલો ગાડી બે જવાનો. ચલો બેજો જલ્દી હેલો બરાબર.
ના મોસમ ના આપવી જોઈએ. ઉલડ બધી. કાલ બધા.
લ્યો, જતી રહી બધા. બંધ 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 કરો, બંધ કરો, બંધ કરો. જતી રહી બહાર. ના, જતી રહી બધી મોસું.
અરે બહુ મોસમ. આ ટીકાની પર જાય તો.
આમથી આવો, આમથી. ચલો, ઉતરી જાઓ. હોટલમાં જાઓ. હોટલ આવી છે, હોટલમાં. ગુરુકૃપા હોટલમાં, ગુરુકૃપા હોટલમાં જમવા બે આવ્યા છીએ અમે. બપોર ચલા વાગ્યા.
જમવાનું જમવાનું છે.
હા, બોલો.
ખાવાનું નહીં, ભૂખ લાગી છે.
હા. હાલો જલ્દી બરાબર. હાથ ધોઈ નાખો છો. ગુજરાતી વાળા હોટલમાં જમવા આવ્યા છીએ અમે. ગુરુકૃપા હોટલ. બાપા આવી ગયા બાપ. ચાલુ કરું છું. રમણલાલ બોલો. પૂરી ખાઈ ગયો ને? કોઈ નહીં ગયા. સાસ આવી ગયો. હા, ડુંગળી. હવે સાસ પીવો ગયા. સાસ પીવો આમાં. હું આવ્યો. મોહનદાના ખાવા.
આવું લઈને આવ્યા. સબ્જી સોની હે? જો સબ્જીના રોટલી આવી ગઈ, નાખી દે રોટલી. કઈ સબ્જી? એટલે આ બકરી લઈને આવ્યો. મિક્સ સબ્જી હલે. ખાવાનું ચાલુ કરી દેવું. હવે મોડે કેટલા હાલ્યા?
680.
બાલ્યા કરી દો ખરો. કેટલા?
ખાવાની મજા આવી પણ દાળમાં ભલી વાર ના આવી.
કેટલા પૈસા લીધા એવું લાગે? કેટલા પૈસા લીધા?
680.
130. એક દાડી સારી નથી લા.
680 દે ને.
એક ત્યારે 130 રૂપિયા.
100 જણના ગણી જો ને, 5 જણના.
130, 130 રૂપિયા થયા.
અનિયાર અનિયારની સાલ નાખતા.
અહીંયા તો સારા નાખતા હતા યાર.
હા, તો કોટા નહીં આવતા આપણે. આ એથરી બાવરી આવે છે ને, તે જેવા હારા કોટા આવતા બડે બડે બધા.
અને આપણે આટલા તો
આટલામાં ચોઈ લીધું.
એક હતું આપણે.
હા, તું લે.
તો કશું ખરું.
પડતા
સારા બધું સાલ કાઢી ગયા.
એની સાલ છે ને ઝેરી આવે. એ નાખેલા 3 દાડા પેલું એનો હા, ઉભરો આવી જાય માલ.
ઉભરો આવી.
જય માતાજી મિત્રો, હજુ હવે ઘેર આવી ગયા છે. હવે પાછા જોખું જોખું દેખાય. ઘેર આવી ગયા છે. જો અમુક ઘેર આવી ગયા. જય માતાજી મિત્રો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.